ડિવોર્સી એરહોસ્ટેસ સાથેની ઘટના. રમા, શું વિચાર્યું છે? I need your answer. પૂરી વીસ મિનિટની શાંતિ પછી શાલિનીએ સિગરેટની એશ બિયરના ખાલી કેનમાં ખંખેરતા રમાને પૂછ્યું. એકલવાયી જિંદગી કરતાં મારી સાથે પાછી બોમ્બે આવી રહે. હજુ વિચાર્યું નથી. એમ તો દીકરી જમાઈએ પણ કહ્યું છે કે મમ્મી, અમારી સાથે આવીને રહો, પણ એ વ્યાજબી નથી. વેવાણે પણ આગ્રહ કર્યો છે, પણ હું હજુ જૂના વિચારની છું. દીકરીને ત્યાં રહેવું યોગ્ય નથી અને આમ પણ હવે હું એકલી રહેવાને ટેવાઈ જ ગઈ છું. રમાની દીકરી સૌમ્યાના લગ્નની રિસેપ્શન પાર્ટી ગઈકાલે પતી ગઈ હતી. દીકરી જમાઈ રાત્રે જ હનીમૂન માટે નીકળી ગયા હતા. બે રૂમ અને એક રસોડાનો ફ્લેટ ઓરલ રેડિયા જેવી દીકરી સૌમ્યા વગર એક જ દિવસમાં સુમસાન હતો. શાલિની સોફા પર બેઠી હતી. કોફી ટેબલ પર પગ લંબાવ્યા હતા અને એક હાથમાં ખાલી બિયરના કેનમાં ફૂંકાતી સિગરેટની રાખ ઠલવાતી હતી. સામે રમા સાદા સફેદ ગુજરાતી વસ્ત્રોમાં બેઠી હતી. રમા અને શાલિની ખાસ મિત્રો. પ્રસંગ પછીનો થાક ઉતારતા હતા. શાલિની રમાને વલસાડથી મુંબઈ લઈ જવા માંગતી હતી. રમાના જન્મથી જ લગ્ન સુધી અતૂટ મૈત્રીથી સંકળાયેલી શાલિની સૌમ્યાના લગ્નમાં આવી હતી. રમા નાયક અને શાલિની ગુપ્તા બંને એકબીજાના પાડોશી. બાળપણથી સાથે સ્કૂલમાં ગયેલા, સાથે હરેલા ફરેલા અને મોટા થયેલા. રમા અભ્યાસમાં મોખરે, શાલિની રૂપ દેખાવ અને મોજ શોખમાં સૌથી આગળ તરી આવે. રમા ઘણી રીતે ગુજરાતી સંસ્કાર મર્યાદામાં ઘડાયેલી, જ્યારે શાલિની સિંગલ મધરની સાથે રોકટોક વગર મુક્ત રીતે મોટી થયેલી. આમ છતાં રમા અને શાલિની જાણે એકબીજાના પૂરક હોય એમ મૈત્રી ગાંઠથી એક બની ગયેલા. હાઈસ્કૂલ પૂરી થતાં જ આર્થિક કારણોસર ભણવાને બદલે નોકરી શોધવામાં બંને સહેલીઓ લાગી પડી હતી. શાલિનીને તો બોલિવૂડમાં જવાના ભભડા હતા, પણ રમાએ જ એને કાસ્ટિંગ કોચનો ભય બતાવીને રોકી રાખી હતી. કોઈકે સલાહ આપી, એરલાઇન્સમાં ટ્રાય કરો, અને બંનેને એરહોસ્ટેસ તરીકે નોકરી મળી પણ ગઈ. સારો પગાર અને ભથ્થાઓ અને દેશ વિદેશમાં ફરવાની આવતી મજા બંનેને સરસ ફાવી ગયું. તે દરમિયાન રમાએ પિતા પિતાની છત્રછાયા ગુમાવી. માતાનો આગ્રહ હતો કે રમાએ લગ્ન કરી સ્થિર જીવન જીવવું જોઈએ. એના મામા અનેક મુરતિયા બતાવતા હતા, પણ રમાને એની આ નોકરી ગમતી હતી.
સિનિયર પાયલોટ સુરેન્દ્ર બોઝને રમાનો સૌજન્યભર્યો વ્યવહાર અને વાતની મીઠાશ ગમતી. મોટાભાગે એની સાથે જ ફ્લાઇટ શેડ્યુલિંગ થતું. સુરેન્દ્ર સરને દીકરી ન હતી. એને દીકરીની જેમ વહાલ કરતા અને આ નોકરીના સંભવિત ભયસ્થાનો અને દૂષણોથી કેમ દૂર રહેવું તે જણાવતા. રમાને સુરેન્દ્ર સરે પણ સલાહ આપી હતી, થોડા સમયમાં હું પણ રિટાયર થઈશ. સમય બદલાયો છે. એર ટ્રાવેલ માત્ર ડિગ્નિફાઈડ ક્લાસના માણસો માટે જ હતું. હવે પેસેન્જરોની ક્વોલિટીમાં પણ ફેર પડ્યો છે. આતંકવાદ પણ વકર્યો છે. તને ગમતા સારા છોકરા સાથે સંસાર માંડીને સુખી થા. બીજી બાજુ શાલિનીની જિંદગી રંગીન બનવા માંડી. દેશ વિદેશની હવામાં એને જોઈતું બધું જ મળી ગયું. રીચ અને ફેમસ સાથેના સંબંધો વધતા ગયા. હોટેલ પાર્ટીના આમંત્રણો પણ મળતા થયા. યોગ્ય કાળજીના અભાવે બે વખત એબોર્શન પણ કરાવી નાખ્યું. બસ એક જવાબદારી વગરની યુવાની માણી લેવામાં એ માનતી હતી અને માણતી પણ હતી. અનેક ભાષા ઉપરના પ્રભુત્વને લીધે થોડા જ સમયમાં હેડ હોસ્ટેસ બની ગઈ હતી. બે મિત્રો, એક જ વ્યવસાય અને બે જુદા જીવન. આમ છતાં એ બંનેની મૈત્રીમાં જરા પણ અસમતોલપણું નહીં. રમાના મામાએ એક ઉચ્ચ મધ્યમ વર્ગનું દેસાઈ કુટુંબ શોધી કાઢ્યું. રમા નોકરી ચાલુ રાખે તેનો વાંધો ન હતો. યુવક દીપેશ સરકારી નોકરી કરતો હતો. હાથ પીળા થઈ ગયા. માતા રમાના સુખી સંસારના સંતોષ સાથે સ્વર્ગે સિધાવ્યા. રમાએ દાંપત્ય જીવન અને વ્યવસાયિક જીવન વચ્ચે ફૂલ ટાઈમ જોબને બદલે પર ડીમ નોકરી સ્વીકારી લીધી. જો કે સંયુક્ત કુટુંબની જવાબદારી સાથે એ પણ ઘણું જ તણાવયુક્ત હતું. કોલ આવતા જ યુનિફોર્મ સાથે એરપોર્ટ પર દોડવાની તૈયારી રાખવી પડતી. એક દિવસ સિંગાપોરથી બોમ્બે આવતી ફ્લાઇટમાં લાંબા સમય પછી સુરેન્દ્ર સર સાથે થઈ ગયા હતા. એમનું સખત માથું દુખતું હતું. થોડો તાવ પણ હતો. બીજી સવારે તેઓ બેંગ્લોર પુત્રને ત્યાં જવાના હતા. રમા આગ્રહ કરીને પોતાને ત્યાં લઈ આવી. દીપેશ મિત્રો સાથે પંચઅગ્નિ ગયો હતો. પોતાના બેડરૂમમાં સુરેન્દ્ર સરને આરામ કરવા કહ્યું. મોડી રાત સુધી એ સુરેન્દ્ર સરનું માથું દબાવતી રહી. એ પણ થાકેલી હતી. એ જ રૂમમાં ક્યારે આંખ મીચાઈ ગઈ તે ખબર ન પડી. સવારે રમા સુરેન્દ્ર સરને એરપોર્ટ સુધી મૂકી આવી. સાસુજીને આ ન ગમ્યું.
દીપેશ સાથે અવળી રજૂઆત થઈ. દીપેશ, તારી સુલક્ષણી વહુ બહાર શું કરતી હોય તે તો રામ જાણે, પણ એણે તો હવે ઘરમાં પણ રામલીલા કરવા માંડી છે. આખી રાત પાયલોટ સાહેબ સાથે પડી રહી હતી. પ્લેનમાં મફત ફરવાનું મળશે એ લાલચે દેશ પરદેશ ભટકવાવાળીને ઘરમાં બેસાડી શું કાંદો કાઢ્યો? શંકા કુશંકા વચ્ચે ખબર પડી કે રમા પ્રેગ્નેન્ટ છે અને ગૃહ કંકાસ શરૂ થયો. દીપેશની ઓફિસમાં જાત જાતની વાતો થતી. સ્ત્રીના ત્રણ પ્રોફેશન હંમેશા વગોવાયા છે, બોસની સેક્રેટરી, નર્સ અને એરહોસ્ટેસ. રમા પણ એરહોસ્ટેસ જ હતી ને? દીપેશને ત્યાં મહેમાન તરીકે જઈએ તો રમા ભાભી પૂછશે, કોફી, ટી ઓર મી? અને તે વખતે તો એ બોલનારને ઓફિસમાં જ બે દાંત તોડનાર દીપેશનો એક મુક્કો પડી ચૂક્યો હતો. પણ આજે તો આ હોળી ખુદ દીપેશની માએ જ સળગાવી હતી. અધૂરામાં પૂરું. રમાની શાલિની સાથેની મૈત્રી અને શાલિનીની બિંદાસ્ત જીવનની વાતો તો જાણતી જ હતી. દીપેશે આડીતેડી તારીખ અને દિવસોની ગણતરીઓ માંડી. પ્રેગ્નન્સીની તારીખ તે જ દિવસની આવી જ્યારે સુરેન્દ્ર સર મહેમાન બન્યા હતા. દીપેશે એને ખેંચીને ઘરની બહાર કાઢી. રમાની કાકલુદી અને સમજાવટનો અર્થ ના સર્યો. રમાને ઘરમાંથી સૌમ્યાનો જન્મ થાય તે પહેલાં જ કાઢી મૂકી. વહેમનું ઓસડ નહીં. વલસાડથી મામાનો દીકરો આવીને બહેનને લઈ ગયો. થોડા દિવસમાં જ ડિવોર્સના કાગળિયા આવ્યા. રમાએ અશ્રુબિંદુ સહિત ભાઈની સલાહથી સહી કરીને મોકલી આપ્યા. રમા અને દીપેશના જોઈન્ટ એકાઉન્ટના નાણાં ડિવોર્સ પહેલાં જ અદૃશ્ય થઈ ગયા હતા. પોતાના ઘરેણાં પણ સાસરિયાઓએ પસાવી પાડ્યા. સાંભળવા મળ્યું કે દીપેશ સાથે જ નોકરી કરતી નયના સાથે લગ્ન કરી લીધા છે. મામાને ત્યાં જ પ્રસૂતિ થઈ. સૌમ્યાનો જન્મ થયો. રમાની એરહોસ્ટેસની મનગમતી નોકરી છૂટી ગઈ. સૌમ્યાના જન્મ પછી રમાએ મામા મામી અને ભાઈ ભાભીના ચરણરજ માથે ચડાવી વલસાડમાં જ એપાર્ટમેન્ટ રાખ્યો. ઘરમાં જ ટ્યુશન ક્લાસ ખોલીને દીકરીને ઉછેરવા માંડી. ખાસ કરીને સ્પોકન ઇંગ્લિશના સ્ટુડન્ટો આવતા. કેલેન્ડરના પાના ફાટતા ગયા. નવા કેલેન્ડરો દિવાલ પર ટીંગાતા ગયા. સૌમ્યા મોટી થઈ, કોલેજમાં પ્રોફેસર થઈ અને લોયર સાથે એના ગઈકાલે લગ્ન થયા. પણ લગ્નના એક અઠવાડિયા પહેલા એ ફિયાન્સ લોયર અને મેડિકલ ટેકનિશિયનને લઈને દીપેશને ત્યાં પહોંચી.
દીપેશ દેસાઈ બ્લેન્કેટ ઓઢીને સૂતા સૂતા પરિવાર સાથે ટીવી પર ક્રિકેટ મેચ જોતા હતા. Mister Desai, we have investigation court order for you. We need your blood, hair and saliva sample for D N A paternity test. ઘરના બધા સમજે તે પહેલાં તો સૌની હાજરીમાં દીપેશના સેમ્પલ્સ લેવાઈ ગયા. સૌમ્યાના સેમ્પલ લેવાયા હતા. સૌમ્યાને ખાતરી હતી કે પાયલોટ અંકલની નહીં પણ એ જ બાપ દીપેશ દેસાઈની જ પુત્રી હતી. માત્ર માને અન્યાય કરતા બાપને જણાવવું જ હતું. રિઝલ્ટ આવી ગયું. બરાબર સૌમ્યાના લગ્ન દિને જ પાપા દીપેશ દેસાઈના હાથમાં નોટરાઇઝ્ડ સર્ટિફિકેટ લેટર અને ડીએનએ રિપોર્ટ મળ્યા. પત્રમાં સૌમ્યાના લગ્નની કંકોત્રી હતી અને એક છૂટા કાગળ પર લખ્યું હતું, "You are my father, Mister Dipesh Desai." સૌમ્યાના લગ્ન અને રિસેપ્શન સાદાઈથી પણ સારી રીતે પતી ગયા. દીકરી જમાઈ શાલિની આંટીએ ભેટ આપેલા હનીમૂન પેકેજ ટૂરમાં પેરિસ ઉપડી ગયા. બંને બહેનપણી વીતેલા સુખ દુઃખનો હિસાબ માંડતી હતી. શાલિની એને બોમ્બે પાછી ફરવા સમજાવતી હતી. તે સમયે બારણામાં એક વીસ વર્ષનો નવયુવાન આવી ઊભો. આંટી, હું ઘરમાં આવી શકું? કોણ છે ભાઈ? કોનું કામ છે? એના હાથમાં એક બોક્સ હતું. મારું નામ શોભન. હું દીપે દીપેશ દેસાઈનો પુત્ર છું. મારી મમ્મીએ સૌમ્યાબહેન માટે આ લગ્ન ભેટ મોકલી છે. દીપેશે એ બોક્સ ખોલીને રમા સામે ઉઘાડ્યું. એમાં રમાના લગ્ન સમયનો એક જૂનો નેકલેસ હતો. તે કાઢીને આપ્યો. Young man, thanks, but no thanks. Take it back. We don't need it. રમાને બદલે શાલિનીએ જવાબ આપ્યો. તારા બાપને કહેજે કે જેટલું પસાવી પાડ્યું હતું તે બધું ઇન્ટરેસ્ટ સાથે લઈને જાતે આવે. દીકરા, પાછું લઈ જા. હવે અમને એની જરૂર નથી. તારા ફાધર આશીર્વાદ આપવા આવ્યા હોત તો ગમત. રમાએ એની સૌજન્યતા ગુમાવી ન હતી. આંટી, છ મહિના પહેલા એક્સિડન્ટમાં પપ્પાના બંને પગ કપાઈ ગયા છે. એ ઈચ્છે તો પણ ન આવી શકે. આ તો મમ્મીએ જ મોકલ્યો છે. પપ્પાને ખબર પણ નથી. મમ્મી એને પાછળથી વાત કરશે. દીકરા, આ તું પાછું લઈ જા. ઘરમાંથી જ્યારે જાકારો મળ્યો ત્યારે આની જરૂર હતી, હવે નથી. તારી મમ્મીના સૌજન્ય બદલ એમનો અને તારો આભાર.
શક્ય એટલી તારા ફાધરની કાળજી રાખજે. દીકરા, જરા બેસ, હું ડિનરની તૈયારી કરું છું. જમીને હું તારી સાથે જ આવું છું. તારા પપ્પા મમ્મીને કંઈ મદદ કરી શકું? આંટી, હું મારા મિત્ર સાથે એની કારમાં આવ્યો છું. ઉતાવળમાં છું. આપ આવશો તો મને ગમશે, પણ તમારે ઉતાવળ કરવાની જરૂર નથી. તમે શાંતિથી આવશો તો અમને ગમશે. હું જઈશ. શોભન રમાને પ્રણામ કરીને નીકળી ગયો. શાલિનીએ સાળા પાડતા રમાના શબ્દોનું પુનરાવર્તન કર્યું. ગુજરાતી સતી સાવિત્રીને બોલ દિયા, હું તારી સાથે જ આવું છું. મેં કહ્યું ચાલ બોમ્બે, ત્યારે બહેનબાને આવવું ન હતું અને હવે લંગડા એક્સની ખબર કાઢવા અને સેવા કરવા જવું છે. વાહ ગુજરાત વાહ! તું ડિવોર્સ પછી આંધળી, લૂલી કે લંગડી થઈ ગઈ હોત તો તારો એક્સ તને પાળવા પોષવા કે મળવા આવવાનો હતો? તારી જીવન કિતાબના ફાડીને ફેંકાઈ ગયેલા પાના ફરી શોધવા નીકળવું છે? તે તો સાદા સફેદ વિધવા જેવા લુગડાં પહેરવા માંડ્યા છે. તો એ લંગડાને તારા મગજમાં મરેલો જ રાખને. You damn Gujarati girl. ગુસ્સાથી બોલતી શાલિનીએ ખાલી બિયરનું ડબલું દૂરના વેસ્ટ બિનમાં ફેંક્યું. નિશાન બરાબર જ હતું. Dump your past married life in the garbage just like this, dear Rama. Be practical in the real life. હવે તો બોલિવૂડમાં પણ આવી રોતલ ફિલ્મ બનતી નથી. સીધી સીધી બેગ તૈયાર કરી દે. કૃપાલસિંહ તને ઓળખે છે અને મારા પર ફિદા છે. જરૂર પડશે તો એને ખુશ રાખી કેમ કામ કઢાવવું તે મને આવડે છે. તને નવા એરપોર્ટ પર ફ્લોર ઓફિસમાં બેસાડી દઈશ. તું લાચાર વિધવા નથી, તું ડિવોર્સી છે, તું સિંગલ છે. આ સફેદ ગામડિયા ગુજરાતી સાડીમાં તું ઓડતાળીસની નહીં પણ ઇઠ્ઠોતેરની લાગે છે. તારી દીકરીની જવાબદારી પૂરી થઈ છે. જીવનને ધબકતું રાખ. ખરેખર તો હું તને લેવા જ આવી છું. સૌમ્યા સાથે મેં બધી વાત કરી લીધી છે. એણે પણ મને કહ્યું છે કે આંટી, મમ્મીને તમે તમારી સાથે લઈ જાઓ. તારા દિમાગમાં મારી વાત ઉતરે છે? વિફરેલી પંજાબણ વાઘણ સોફા પરથી ઉઠી હાથો ઉછાળીને જેટલી આવડે તેટલી ભાષામાં ગાળો બોલતી રૂમમાં આંટા મારતી હતી. ડિયર શીલુ, લેક્ચરબાજી બંધ કર. તારી બેગમાં મારી સાઈઝનું જીન્સ છે કે પછી આ સાડલો પહેરીને જ તારી સાથે આવવાનું છે?
આવા જ નવા નવા જીવનમાં કંઈક નવું જાણવા મળે, કંઈક નવું કરવાની પ્રેરણા મળે. સામાજિક ઘટનાઓ, સત્ય ઘટના આધારિત સ્ટોરી, રામાયણના પ્રસંગો, આધ્યાત્મિક પ્રસંગો સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.